હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ તો હવે ખબર નથી પડ્યું, હજી રાતના કંઈક અગિયાર વાગ્યા છે અને અગિયાર વાગે અમે પૂગી ગયા છે જેતપુર. એ પાછો અમારો ઈકો લઈને, એટલે જો કે અમારો તો નથી, પણ અમારો જે ખાસ ઈકો છે ને એમાં જાય છે. અવાજ કેટલો આવતો હોય તો કઈ ખબર નથી. વટાણ ચાલુ કર્યો છે વિડીયો અને અમારે જવાનું છે ડાયરેક્ટ રાજકોટ. રાજકોટ જઈ અને પછી વિડીયો લેવાનો છે. અને એનો ટ્રાવેલ્સ વાળો ભાઈ જાણીતો છે બિચારો, હાથ ઊંચો કરે. અને અહીંથી રાજકોટ જઈ અને રાજકોટથી હજી ચાર પાંચ જણા આવે, બધાને લઈને ફરવા જવાનું છે. તો તમારે વિડીયો મેળવીને ક્યાંય જવાનું નથી, જોવાનો છે કે અમે બધા ફરવા કઈ બાજુ જઈએ. તો હાલો રાજકોટ પૂગી જઈએ.
અમે તો આમ
હાલો, જો અમે હે ને અહીંયા આવી ગયા હે આરામ કરવા. જો કે હું થાકી ગઈ હતી, અમારે જવું હતું તો ચોટીલા, પણ પછી મેં કીધું કે હે ને રસ્તામાં જરીક આપણે સ્ટોપ ખાતા જઈએ, મારે આરામ કરવો હતો. હવે મારે નથી કઈ કેવું, તમે બધા બોલો. જા બધા એવા બોલો, હાય એમ તો કયો.
બોલો.
Hi guys, hello. How are you?
Hello friend.
હા, તમે બધાને જોઈ લો પેલા, પછી છે ને હું તમને બધાની હે ને હરખી હરખી મુલાકાત લઈશ. હાલો, તમે નામ બોલો તમારા ફટાફટ. એ બોલો તો માં હું તો ખાટલા હેઠળ ઘર હોઈ ગયો કા? તમે હેને બધા ખાલી જોઈ લ્યો અમે કેટલી પબ્લિક બેઠી છે ને.
Hello friend.
હાલો, જો હવે અમારે જવું ચોટીલા. તો જો અમે હે ને અહીંયા આરામ કરી લીધો ઘડીક વાર. હું તો થાકી ગઈ એટલે મેં કીધું હું તો છે ને ઘડીક આરામ કરી લઉં, પછી આપણે જઈએ. અટાણે કેટલા વાગ્યા? કેટલા વાગ્યા છે? એક વાગ્યો કે હા, એક દોઢ થવા આવ્યો હે. સવારે અમારે જવું ડાયરેક્ટ ચોટીલા. હાલો હાલો, ફાઇનલી ચોટીલા પૂગી ગયા હે અમે. આજ તો અંદર આવવા દીધા, નકર બાયણાથી જો, કારણ કે ઓલી ફેરે ત્રણ વાગે આવ્યા હતા ને, તો ઓલી ફેરે હજી પાર્કિંગમાં નતા આવવા દેતા. હાલીને આવવું હોય તો છૂટ હતી. અટાણે તો જોઈ પાર્કિંગમાં આવ્યા. આહા, બધા તો જો અમારા આયલા જતા ખરી આરામથી, ધીરે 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 ધીરે. હવે આમ આગળ જાઉં, હાલો જઈએ. હાલો, જો સાડા ત્રણ વાગી ગયા હે. અમે જો મસ્તીના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને હવે ગેટ કઈ ખુલે ખબર નહીં, કઈ અહીંયા કંઈક ટાઈમ છે આવી રીતના. ટાઈમ તો દેખાતો નથી, પણ ચાખો પડી જાય ફ્લાઇટના હિસાબે. અમારે જો હજી બધે તૈયાર થાય છે, એટલી પબ્લિક અહીં જો ભેગી થઈ ગઈ છે. એ બધે જાય પછી અટાણમાં એક આવશે. મેં જો ગેટ ખુલવાનો છે. નરેશ કેટલા વાગ્યા? નરેશ અમારે જો બધા તૈયાર થઈને ઊભી ગયા છે. ગેટ ખુલે એટલી જ વાર હે. ફૂલ ફેમિલી. હવે ખોલો જલ્દી દરવાજા ખોલો. કઈ ના મોબાઈલ રાખીને ઊભા કે કયા દરવાજો ખુલે.
એ ઓલી બુટકી ના હામે.
હજી નરેશ વિડીયો લઈશ.
ભાઈ, કોઈ ધક્કા મુક્કી ન કરતા, બધા આમને આમ રહેજો. આપણે કોઈ એવી જલ્દી નથી, ધીમે ધીમે જાઓ.
હું જો સ્કૂલ ધીમે ધીમે જાય છે. હાલો હવે તો હાલો આવી જાઓ. હાલો માસાનો વારો આવી ગયો. કે ઘંટડી તોડી નાખેલી. હવે વગાડ તો ખરી, તો વિડીયો લઈશ કે. હવે મંજુ ભાભી આવે છે. સેટા દીજો, સાઈડ દીજો, સાઈડ દીજો.
હવે અહીંયા છે દાદી દાદા.
પણ દાદી ને દાદા ને આ બાજુ હાલવાનું કીધું તો ન્યા અલગ હાલવા ગયા દાદી ને દાદો જતા ખરી. પણ
દાદી દાદા
તો બધા ઈ બાજુ, આપણે બધા આ બાજુ.
છે. ચલો ચલો.
થકાઈ ગયો, અડધે સુધી પૂગી ગયા. વૈસાર મંદિર આવે ત્યાં પૂગી ગયા. હવે થોડાક પગથિયા છે. હા, સડી ગયો. દીપક ને કે બાજુ ગયા?
છેલ્લે
હવે દેખાતા નથી. દેખાડ તો આમ આ બાજુ આવે દીપક, નહીં તો પાછા ને વયા ગયા ને અડધેથી. એ તો મમ્મી વાહે વાહે હતા, એ નથી દેખાતા કે નીકળી ગયા. થકાઈ ગયો ભાઈ. અહીંથી જો આ કેવો બધે મસ્તીનો દેખાય છે, પણ લાઈટ આવે ને મોટા જીંકો ફોટા વાળે.
એ તો જો ક્યાં સેટ પૂગી ગયા. હાલો હવે જો કે પૂગવા આવ્યા, થોડુંક જ બાકી છે, ધીરે ધીરે આયલા જાય. માસી તો બધા હજી વાહે છે, હજી મંજુ આગળ જાય છે. હાલો જો અમે હે ને ઉપર પૂગી ગયા હે અને હજી બીજા બધા વાહે છે. અમે કેટલા પાંચ છ જણા ઉપર આવી ગયા. આજે અમે સિસ્ટી, તારું નામ શું છે? સિસ્ટી છે ને? હે વાત દેખાય કે મંદિરે અંદર પૂગી ગયા. થકાઈ ગયો પણ ભાઈ. હવે અંદર જઈને પછી ખબર નહીં કેટલા વાગે આરતી થતી હોય. અંદર પછી ફોટા બોટા લઈ લે, થોડાક વિડિયા બીડિયા લઈ લે, દર્શન કરી લે, પછી હવે પાછા હેઠા ઉતરી ગયા.
કાકીને જા.
અલા આમાં પણ કાકી ફોટામાં આવે.
માસી
મસ્ત આવી ગયો. આ તો જે લાઈનમાં ઊભા કયો વારો આવે ફોટા પાડવાનો. માસી ગોતવા જવા જોઈએ ને કીમડા ગયા ઈ. હવે એટલી પબ્લિક માં તો મને તો ક્યાંય દેખાતા નથી કીમડા હોય. હાલો હવે આરતી થાય આગળ, આરતી થાય. હાલો તો હજી તો અહીંયા સામું જોઈશ, કહું કે હાલો ફાટી જા.
અમે જો દર્શન કરી લીધા હે ને હું આજે હે ને બધે ફૂલ ફેમિલી, મતલબ કે મારી મમ્મીની ફેમિલીમાં નહીં, મારી માસીની ફેમિલીમાં. આજે મારી માસી છે, અમારા માસા છે, અમારા ભાઈનો છોકરો છે, આ હું કે અમારી ભાભી છે, ઝીંકા ભાભી છે. મોટા ભાભી કેમણા વયા ગયા? એ મોટા ભાભી એમ કેવું જોઈએ. મોટા ભાભી છે ને દર્શન કરવા ગયા છે, હજી આવ્યા નથી. પછી આ છે ને આ મારો હજી આ કેમેરો પકડીને ઉભા ને એની ઘરવાળી છે. પછી આ છે ને એનો ભાઈ છે. પછી આ મારા ભાઈ છે ને એની ઝીંકી છોકરી છે, અને આ છે મોટા ભાઈની મોટી છોકરી. અને મારા મોટા ભાઈ છે ને એને બે છોકરા છે. એક તો જો કે વીડિયો ઉતારે છે ને એક અમારા આ બેઠો એ કલેજ. હજી આ અમારે વાંધો છે અને હજી પવણાવાનો બાકી છે અમારે, એના હજી લગ્ન કરવાનું બાકી છે. ને અમે ફૂલ ફેમિલી આવી ગયું છે, તમે જોઈ લો.
હગાઈ કરવાની છે હજી ભાઈ, અમે કરી નથી હો હગાઈ. હા કરવાની છે ને હવે બે. અને તમે છે ને મારી માસીને જોઈને કમેન્ટ કરી દેજો કે મારી માસી છે મારી મમ્મી જેવા લાગે કે નથી લાગતા. અમે જઈને ચોટીલા માતાજીના દર્શન કરી લીધા મસ્તીના અને મજા આવી ગઈ. પણ બધા એમ જ કહે કે રવિને તું જ બોલે, બીજા કોઈનો વારો આવવા દે કે નથી. વારો તો ભાઈ બધાયનો આવી જ જાય, પણ અટાણે થોડોક પેલા મારો વારો, હજી તો પાછું એલા ભાઈ કરવું છે. કરવું ને? કેમ કરવું?
એલા ભાઈ, એ ભેરું કરવાનું છે,
એ હજી માં જો ઓલી બાજુ માં લખી ગઈ છે ને, ત્યાં ભેરું કરવાનું છે.
હજી બાકી છે.
અહીંયા સોટે મેં સિક્કો સોટાડ્યો હતો ને થોડોક રહ્યો તો પણ પાછો પડી ગયો. આગળ જઈને વિડીયો લેવો, એ બાજુનો વિડીયો હજી દેખાડ્યો નથી, તો અહીંયા જઈને વિડીયો દેખાડીએ. આજે ખાલી બહુ પબ્લિક છે, ઓલી ફેર હતી એના કરતા વધારે. હાલ હજી ઓલી બાજુ જાવું છો? આ બાજુ, આ બાજુ પકડ દો મોબાઈલ.
અને પેલું લીધું ચુંદડી બાંધી, આ બીજી ચુંદડી બાંધી. આ બાજુ લઈ દે ને, ત્રિશુલ જોડે લઈ દે, ત્રિશુલ જોડે આવી.
આવી. હલો, જો અમે દર્શન કરીને પાછા હેઠે ઉતરી ગયા, અડધે પૂગ્યા હે. અને હવે જો આગળ કા બસ એલે અમારા અડધા હેઠે વયા ગયા હેઠે. ઓ હે, હું તો વિચાર કરું કે કોણ આવી ગયો હે એલા ભાઈ વાળો. હું તો બી ગઈ, મેં તો કોણ આવી ગયું એલા ભાઈ વાળો. અમાર જા બધા તો જો હજી હેઠે આયલા આવે જો તો ખરી. કીરું, આ કીરું ને હેરખો લીજો, અમાર કીરું નો અમાર બહુ બટા છે ભાઈ, હેરખો સીન લેવો પડે. હાલો આગળ જઈએ.
હવે જો અમે હેઠે ઉતરી ગયા હે દર્શન કરી. અમારે આ જો ઘંટી વગાડે હે, મતલબ કે અહીંયા વગાડે. અહીંયા જો જીંકુક મંદિર છે અને કોઈને પણ દીવાની માનતી રાખી માનતા રાખી હોય ને કે આપણે હરંગ સીડી સુધી દીવા ભરવાના છે, તો સીડીએ દીવા ભરવા નથી દેતા. કોઈને પણ જો માનતા રાખી હોય તો દીવા ભરવાની, તો એ છે ને તમારે દીવા અહીં ભરવાના, પાંચ દીવા અહીં ભરવાના અને પાંચ દીવા તમારે ઉપર ભરવાના. એવી રીતના માનતા તમારે પૂરી કરી લેવાની, કારણ કે હે ને હરંગ સીડીએ છે ને પબ્લિક જાતી હોય ને એના હિસાબે છે ને દીવા ભરવા નથી દેતા. અને અમે જો બધા હેઠા ઉતરી ગયા, અડધા અમારા બાકી છે અને ઉજવારું થઈ ગયું, હેઠે પૂગ્યા ઉજવારું થઈ ગયો. વાં જઈને ફોટા બોટા પાડી પછી હવે બીજે નીકળી જવું છે, પણ બીજે ક્યાં દર્શન કરવા જઈએ એ હવે બીજો વિડીયો આવશે તો ખબર પડશે. પણ હજી તો અમે હેઠે જવાના છે, જોઈએ હવે બધા આવી જાય પછી. હાલો ભાઈ અહીંયા પૂગ્યા તો હવાર પડી ગયું હે. હવે જો જીંકો ફોટા લે છે, જીંકો તો જો ફોટા લઈશ તી, હેરખા ફોટા લઈ જીંકા. અમારે જો હજી હાલીને આવે મારી માસી.
આ મકવાણા રવિના બેન કે હા હા, વર્તી છે ને વિડીયો અહીંયા.
હા મકવાણા રવિના બેન ઓળખી ગયા? હા વિડીયા મારા બધા હોય જ હો. હાલો અમે હે ને વિડીયો લીધા, ફોટા ફોટા પાડી લીધા. હજી અમારે એક જો ફોટા પાડે હે. અને હાલો હવે જો દર્શન બર્શન કરી લીધા હે અમારે. હવે જીંકો ફોટા પાડે છે, જીંકા તે એન્ટ્રી બાકી ઓર હોય જતા કરી. હવે બધા પણ દર્શન કરી લ્યો. અને હવે હે ને અમારે જવાનું હે, ક્યાં જવાનું હે ખબર નહીં, ઘણે ઠેકાણે જવાનું હે, બે કા ત્રણ દર્શન તો કરવા જવાના જ છે. તો હવે અમારે બધા ત્યાં જવું છે ને, જો કટાણે હવાર થઈ ગયું તો હવાર હવાર અમે ડાયરેક્ટ નીકળી જઈએ. તમને વિડીયો અમારો ચોટીલાનો કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. Okay bye bye.